નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર દસ સરકારના અંગો. આ વિડીયોમાં આપણે માહિતી આપવાની છે ચેપ્ટર નંબર દસમાં prastavna તરીકેમાં કેટલાક સવાલ બનતા હોય છે. પહેલો સવાલ બને છે, કારણ આપો. સરકારના અંગોને અલગ રાખવા શક્ય નથી તેમજ વ્યવહારુ નથી. સરકારના ત્રણ અંગ છે, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. આ ત્રણેય અંગ એવા છે કે એને આપણે અલગ રાખી શકતા નથી, તેમજ વ્યવહારમાં એનો ઉપયોગ પણ થઈ શકતો નથી, એટલે એ વ્યવહારુ નથી. તો એ કઈ રીતે વ્યવહારુ નથી અથવા અલગ રાખવા શક્ય નથી એની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાની છે. તો જવાબમાં આવશે સરકારના ત્રણ અંગ છે, એક ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. સરકાર ત્રણ પ્રકારના અંગ ધરાવે છે. પહેલું અંગ ધારાસભા, બીજું અંગ કારોબારી, ત્રીજું અંગ એટલે ન્યાયતંત્ર. તો ત્રણેયની કામગીરી શું છે પહેલા જોઈએ. ધારાસભા કાયદા ઘડવાનું કામ કરે છે, કારોબારી ઘડેલા કાયદાઓનો અમલ કરવાનું કામ કરે છે અને ન્યાયતંત્ર કાયદાનો ભંગ કરનારને સજા અથવા દંડ કરવાનું કાર્ય કરે છે. ધારાસભાનું કામ શું છે? તો કે કાયદા બનાવવાનું છે, કાયદાનું ઘડતર કરવાનું છે. કયા કયા કાયદાઓ બનાવવા, કયા કાયદા કયા કાયદાનું ઘડતર કરવું એ કામ ધારાસભાનું છે. ઘડેલા કાયદાનો અમલ કરવાનું કામ કારોબારીનું છે. કારોબાર એટલે વહીવટ કહેવાય. તો એ જે કારોબારી છે એનું કામ છે જે કાયદાઓનું ઘડતર થયેલું છે, બનેલા કાયદાઓ છે એનો અમલ કરવાનું, કાયદા મુજબ કામ કરવાનું, ઘડાયેલા કાયદાઓને અનુસરવાનું, એવું કામ કારોબારીનું છે. જ્યારે ન્યાયતંત્રનું કામ શું છે? જે કાયદાઓ ઘડાયેલા છે, કાયદાનો કોઈ જો ભંગ કરે, કોઈ કાયદા તોડે તો એ વ્યક્તિને સજા કરવી અથવા એ વ્યક્તિને દંડ ફટકારવાનું કામ એટલે ન્યાયતંત્રનું છે. તો સરકાર ત્રણ અંગ ધરાવે છે, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. ધારાસભાનું કામ કાયદા ઘડવાનું છે, કારોબારીનું કામ ઘડેલા કાયદાનો અમલ કરવાનું છે અને ન્યાયતંત્રનું કામ છે કાયદાનો જો કોઈ ભંગ કરે તો એને સજા કરવી અથવા દંડ ફટકારવો, એવું કામ એટલે ન્યાયતંત્રનું છે.
જેમ શરીરના અલગ અલગ અંગો પોતાનું સ્વતંત્ર રીતે કાર્ય કરે છે, છતાં તેમના કાર્યમાં એક્ય એટલે એકતા, સંકલન એટલે ભેગાપણું જોવા મળે છે, એટલે માનવ શરીર કાર્યક્ષમ અને તંદુરસ્ત રહે છે. આપણે વાત કરીએ કે માનવ શરીર છે એના હાથ, પગ, મોઢું, નાક, કાન, માથું વગેરે જે અલગ અલગ અંગ છે એ દરેકનું કામ પોતપોતાની રીતે છે. દરેક અંગનું કામ સ્વતંત્ર છે. જેમ કે કાન સાંભળવાનું કામ કરે છે, ત્યાર પછી નાક સૂંઘવાનું કામ કરે છે, પગ ચાલવાનું કામ કરે છે. આમ દરેક અંગ છે એમનું જે કામ છે એ કામગીરી જુદી જુદી છે. ભલે અંગ જુદા છે, કામગીરી ભલે જુદી છે, પણ એક જ શરીર સાથે જોડાયેલા છે, એટલે શરીર સાથે એમની એકતા જોવા મળે છે, શરીર સાથે એમનું સંકલન જોવા મળે છે અને એ બધા એક અને સંકલન સાધીને એક જ શરીર સાથે જોડાયેલા હોવાથી એ શરીરને કાર્યક્ષમ, મજબૂત રાખે છે, તંદુરસ્ત રાખે છે. એવી જ રીતે સરકારને પણ ત્રણ અંગ છે, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. તો સરકારના જે ત્રણેય અંગ છે એ પણ શું કરે છે? પરસ્પર એકતા જાળવે, એકબીજાને સહકાર આપે, એકબીજા સાથે સંકલન સાધે, ભેગા મળે અને પછી કાર્ય કરે તો સરકાર છે ને એ પણ અસરકારક અને કાર્યક્ષમ બની શકે અને સરકાર પણ કાર્યક્ષમ બની વહીવટ કરી શકે. જેવું માનવ શરીરના અંગોનું કામ છે એવું જ સરકારના અંગોનું પણ કામ છે જ. જેમ કે ધારાસભા કાયદો ઘડે, અમલ કરવાનું કામ કારોબારીનું છે અને જો કોઈ કાયદાનો ભંગ કરે તો એને સજા કરવાનું કામ ન્યાયતંત્રનું છે. તો સરકારના જે ત્રણેય અંગો છે એ ત્રણેય અંગો પરસ્પર એકબીજા સાથે જોડાયેલા છે. ત્રણેય અંગો એકબીજા સાથે એકતા સાધેલી છે, એકબીજાના સહકારથી કામ કરે છે અને એકબીજા સાથે સંકલન સ્થાપી અને કામ કરે છે. અને જો આવું કરવામાં આવશે તો જ સરકાર છે એ અસરકારક અને કાર્યક્ષમ બનીને વહીવટ કરી શકશે. આથી કહેવાય કે સરકારના અંગોને અલગ રાખવા શક્ય નથી, એટલે સરકારના અંગોને સાથે રાખવા પડે, ભેગા રાખવા પડે, સંકલન સાધવું પડે. અને આ સરકારના જે ત્રણ અંગો છે એનો વ્યવહારમાં ઉપયોગ કરી શકાતો નથી, એટલે એ વ્યવહારુ નથી એવું કહી શકાય. તો સરકારના અંગોને અલગ રાખવા શક્ય નથી તેમજ વ્યવહારુ નથી એમ આપણે કહી શકીએ. ફરી એક વખત માહિતી આપશું આપણે. કારણો સમજાવો. સરકારના અંગોને અલગ રાખવા શક્ય નથી તેમજ વ્યવહારુ નથી. જવાબમાં વાત કરીએ તો સરકારના ત્રણ અંગ છે, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. ધારાસભા કાયદા ઘડવાનું કામ કરે, કારોબારી ઘડેલા કાયદાનો અમલ કરવાનું કામ કરે અને ન્યાયતંત્ર કાયદાનો ભંગ કરનારને સજા અથવા દંડ કરવાનું કાર્ય કરે છે.
જેમ શરીરના અલગ અલગ અંગો પોતાનું સ્વતંત્ર રીતે કાર્ય કરે છે, છતાં એમના કાર્યમાં એકતા અને સંકલન હોવાથી માનવ શરીર કાર્યક્ષમ અને તંદુરસ્ત રહે છે, એવી જ રીતે સરકારના ત્રણેય અંગો પરસ્પર એક્ય, સહકાર અને સંકલન સ્થાપિત કરે તો જ સરકાર અસરકારક અને કાર્યક્ષમ વહીવટ કરી શકે છે. આથી કહેવાય કે સરકારના અંગોને અલગ રાખવા શક્ય નથી, તેમજ વ્યવહારુ પણ નથી. આગળ વાત કરીએ તો કારણ આપી સમજાવો. સત્તા વિશ્લેષણ થવાથી સત્તાના બેફામ ઉપયોગની સંભાવના ઘટે છે. સત્તા છે એની વહેંચણી જો કરવામાં આવે તો સત્તાનો મન ફાવે એમ ઉપયોગ થઈ શકતો નથી, પણ જો સત્તા એકના હાથમાં ટકી રહેશે તો સત્તાનો મન ફાવે એમ ઉપયોગ થઈ શકશે. તો સવાલ બને છે કે સત્તા વિશ્લેષણ થવાથી સત્તાના બેફામ ઉપયોગની સંભાવના ઘટે છે. જવાબમાં વાત કરીએ તો સરકાર જે કાર્યો રાજ્ય વતી કરે છે તે એકબીજાથી જુદા છે. સરકાર જે કામ કરે છે એ રાજ્ય વતી કામ કરે છે અને રાજ્ય વતી કામ કરે છે એ કામ એકબીજાથી અલગ પડી આવે છે. આગળ વાત કરીએ એ પ્રમાણે કે સરકારના ત્રણ અંગો છે, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. આ ત્રણેય અંગોના કાર્યો એકબીજાથી જુદા છે તથા દરેક કાર્યમાં વિશેષ પ્રકારની નિપુણતા, નિપુણતા એટલે હોશિયારી, આવડતની જરૂર છે. સરકારના જે ત્રણ અંગો છે એ અંગોનું કામ જુદું છે. ધારાસભા કાયદો ઘડે છે, ત્યાર પછી કારોબારી છે કાયદાનો અમલ કરે છે અને ન્યાયતંત્ર જો કોઈ વ્યક્તિ કાયદાનો ભંગ કરે તો એને દંડ અને સજાની જોગવાઈ કરે છે. આમ દરેક ત્રણેય અંગના જે કાર્યો છે એ અલગ પડી આવે છે, જુદા તરી આવે છે અને દરેક કાર્યમાં ત્રણેય અંગના જે અલગ અલગ કાર્યો થાય છે એ કાર્યમાં કોઈ ગમે તે વ્યક્તિ ચાલતી નથી, પરંતુ કાર્ય અંગેની આવડત ધરાવતી હોય, કાર્ય અંગેનું જ્ઞાન ધરાવતી હોય, કાર્ય અંગેની હોશિયારી, નિપુણતા ધરાવતી હોય એ પણ જરૂરી છે. અને જો એ નિપુણતા હશે તો જ દરેક કાર્ય યોગ્ય રીતે સારા પ્રમાણમાં થઈ શકશે. એટલે સરકારના ત્રણેય અંગના કાર્ય એકબીજાથી જુદા છે, છતાં દરેક કાર્યમાં વિશેષ પ્રકારની નિપુણતા, આવડત કે હોશિયારીની જરૂર પડે છે. ત્રણેય અંગોના કાર્યોને લીધે સરકારનો વહીવટ સરળ અને કાર્યક્ષમ બને એ માટે તેમની વચ્ચે સત્તાનો વિશ્લેષણ જરૂરી છે.
હવે આપણે શું કરવાનું છે કે ત્રણેય અંગ જે છે એ જે કામ કરે છે અને એના કામને લીધે સરકારનો જે વહીવટ ચાલે છે એ વહીવટ સરળ બને કઈ રીતે, કેવી રીતે કાર્યક્ષમ બને એ માટે એમની વચ્ચે જે સત્તાઓ છે એ સત્તાની વહેંચણી કરવી પડે. કોઈ એક વ્યક્તિના હાથમાં સત્તા રહેવાથી સત્તાનો મન ફાવે એમ ઉપયોગ થઈ શકે. તેથી આપણે સત્તાનો યોગ્ય ઉપયોગ થાય એ માટે સત્તાનું વિશ્લેષણ, સત્તાની વહેંચણી કરવી પડે. અમુક લોકો વચ્ચે સત્તાને વહેંચવી પડે તો જ સરકાર વહીવટ પોતાનો સરળ અને કાર્યક્ષમ રીતે કરી શકે. આ માટે ધારાસભાને નિયંત્રણમાં રાખવા કારોબારી અને ન્યાયતંત્રને કેટલીક સત્તા આપી છે. આ સત્તાનું વિશ્લેષણ કરવા માટે ધારાસભાને અંકુશમાં રાખવા માટે, ધારાસભાને નિયંત્રણમાં લાવવા માટે કારોબારી ન્યાયતંત્રને સત્તા આપી. એવી જ રીતે કારોબારીને નિયંત્રણમાં રાખવા ધારાસભા ન્યાયતંત્રને સત્તા આપી અને ન્યાયતંત્રને નિયંત્રણમાં રાખવા ધારાસભા અને કારોબારીને સત્તા આપવામાં આવી. તો એકબીજાને એકબીજા પર નિયંત્રણ રાખવા માટે કેટલીક સત્તાઓની વહેંચણી કરવામાં આવી. ધારાસભા પર કારોબારી ન્યાયતંત્ર દેખરેખ રાખે, કારોબારી પર ધારાસભા ન્યાયતંત્ર દેખરેખ રાખે અને ન્યાયતંત્ર પર ધારાસભાને કારોબારી દેખરેખ રાખે. તો આ પ્રમાણે અલગ અલગ અંગોને અલગ અલગ સત્તાઓની વહેંચણી કરવામાં આવી. તો ધારાસભાને નિયંત્રણમાં રાખવા કારોબારી ન્યાયતંત્રને એના પર દેખરેખ રાખવી પડે એટલે એને કારોબારી ન્યાયતંત્રને કેટલીક સત્તા આપવી પડે. કારોબારીને નિયંત્રણમાં રાખવા ધારાસભા ન્યાયતંત્રને કેટલીક દેખરેખ રાખવી પડે તો ધારાસભા ન્યાયતંત્રને સત્તા આપવી પડે. એવી જ રીતે ન્યાયતંત્રને નિયંત્રણમાં રાખવા ધારાસભા કારોબારીને દેખરેખ રાખવી પડે એટલે ધારાસભા કારોબારીને કેટલીક સત્તા આપવી પડે. તેથી કહી શકાય કે સત્તા વિશ્લેષણ થવાથી સત્તાના બેફામ ઉપયોગની સંભાવના ઘટે છે. એ સભા લેખુની આ ભૂલ છે, સત્તા આવશે. આથી કહી શકાય કે સત્તાનું વિશ્લેષણ જરૂરી છે કે સત્તાનો મન ફાવે એમ ઉપયોગ થતો આપણે અટકાવી શકીએ. તો ફરી એક વખત જોઈએ, સત્તા વિશ્લેષણ થવાથી સત્તાના બેફામ ઉપયોગની સંભાવના ઘટે છે. જવાબમાં આવશે, સરકાર જે કાર્યો રાજ્ય વતી કરે છે તે એકબીજાથી જુદા છે. સરકારના ત્રણેય અંગોના કાર્યો એકબીજાથી જુદા છે. દરેક કાર્યમાં વિશેષ પ્રકારના નિપુણતા જરૂરી છે. ત્રણેય અંગોના કાર્યોને લીધે સરકારનો વહીવટ સરળ અને કાર્યક્ષમ બને એ માટે તેમની વચ્ચે સત્તાનો વિશ્લેષણ જરૂરી છે.
આ માટે ધારાસભાને નિયંત્રણમાં રાખવા કારોબારી અને ન્યાયતંત્રને કેટલીક સત્તા આપી છે. કારોબારીને નિયંત્રણમાં રાખવા ધારાસભા અને ન્યાયતંત્રને પણ કેટલીક સત્તા આપી છે અને ન્યાયતંત્રને નિયંત્રણમાં રાખવા ધારાસભા અને કારોબારીને કેટલીક સત્તા આપવામાં આવી છે. તેથી કહી શકાય કે સત્તા વિશ્લેષણ થવાથી સત્તાના બેફામ ઉપયોગની સંભાવનામાં ઘટાડો થઈ રહ્યો છે. તો આ સત્તા વિશ્લેષણ કરવું એ સત્તાના યોગ્ય ઉપયોગ માટે ખૂબ જ આવશ્યક અને જરૂરી બની જાય છે.